નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રણ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવોની વાત કરી. હવે આપણે આજે વાત કરીએ છીએ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ. વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો કે જે વનસ્પતિની અંદર વિવિધ ધાર્મિક ક્રિયાઓ જે છે એ ધાર્મિક ક્રિયાઓની અંદર પ્રતિકોષી નિયમનમાં ભાગ લે છે. આપણે આગળના જે ત્રણ અંતઃસ્ત્રાવો જોયા જે કોષી ક્રિયામાં ભાગ લેતા છે, એટલે કે ઉત્તેજવાનું અથવા તો પ્રેરવાનું કામ કરતા અંતઃસ્ત્રાવો છે. હવે આપણે જે વાત કરીએ છીએ પ્રતિ, પ્રતિ એટલે વિરુદ્ધ એના કે પેલા ત્રણ અંતઃસ્ત્રાવ કરતા વિરુદ્ધ ક્રિયા, કોઈ પણ ક્રિયા હોય તો એ ક્રિયાને બંધ કરવી અથવા તો અટકાવવી, તો આને કહેવાય અવરોધી ક્રિયા, પ્રતિક્રિયા અથવા તો અવરોધક. તો આવા વિશિષ્ટ પ્રકારના આ પીજીઆર જે છે, વનસ્પતિ વૃદ્ધિ રસાયણો જે છે અથવા તો જે નિયામકો છે, એવા બે છે. એમાંનો એક છે ઇથિલિન. ઇથિલિન એ વાયુ પ્રકારનો પીજીઆર છે અથવા તે બાષ્પશીલ પ્રકારનો છે. તમને પ્રશ્ન કાં તો આવો રીતે પૂછે ઇથિલિન વર્ણવો, અથવા તો તમને પ્રશ્ન પૂછે કે ભાઈ વાયુરૂપ પીજીઆર ની અસરો વર્ણવો, અથવા તો તમને પૂછે કે બાષ્પશીલ અંતઃસ્ત્રાવની અસરો વર્ણવો. પ્રશ્ન આપણને આ ત્રણ રીતે ગમે રીતે પૂછે, અથવા તમને પૂછે કે સરળ વાયુરૂપ અંતઃસ્ત્રાવનું વર્ણન કરો, અથવા તો આ અસરો જે છે એ અસરો પૈકી કોઈ એક અસરને લઈ અને પ્રશ્ન તમને પૂછી શકે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવું કે પ્રશ્ન આપણને અહીંયા વર્ણનમાંથી પણ કોઈ પણ એક વાક્ય શબ્દ લઈને પણ પૂછી શકે. હવે આ ઇથિલિન જે છે કે જે સરળ વાયુ પ્રકારનો પીજીઆર છે, અને આ પીજીઆર જે છે કે જે ખાસ કરીને જીર્ણ પામતી જે પેશીઓ છે અને જે પાકેલા ફળો જે છે એ ફળો દ્વારા સૌથી વધારે પ્રમાણમાં સંકેન્દ્રણ પામે છે. સૌથી વધારે પ્રમાણમાં સંકેન્દ્રણ એટલે ઉત્પત્તિ થાય છે, એટલે પાકેલા ફળો દ્વારા વધારે પ્રમાણમાં સંશ્લેષણ પામે છે. સંશ્લેષણ એટલે કે સંકેન્દ્રણ અથવા તો ઉત્પત્તિ. આપણે આગળ ઇથિલિનના વાત કરેલી સંશોધનની કે જ્યારે કેટલાક કાચા અને અપરિપક્વ કેળા જે છે એને સંતરાની બાજુમાં રાખવામાં આવે અથવા તો મોસંબી, બરાબર, તો સંતરામાંથી મુક્ત થતો એવો એક બાષ્પશીલ રસાયણ છે જે પેલા કાચા અને અપરિપક્વ કેળાને ઝડપથી પકવી નાખે છે.
એટલે સંતરાની અંદર આવું કોઈક રસાયણ છે કે જે આવા કેળા જે છે કાચા છે, અપરિપક્વ છે, એને ઝડપથી પકવે છે. અને એના માટે આ જે બાષ્પશીલ પદાર્થ જે છે એ પદાર્થને ઇથિલિન તરીકે ઓળખાયો. ઘણી વખત તમે જો આપણે બજારમાંથી કેરીની સિઝનમાં કેરી લાવીએ છીએ ત્યારે એ કેરી કાચી પણ હોય છે, પાકી પણ હોય છે. હવે બોક્સની અંદર તમે કેરી લાવો તો એની અંદર એક તમને પડીકી મૂકીને આપશે. હવે આ પડીકી શું છે? કાર્બાઇડ. આ કાર્બાઇડ શું છે? તો એ કાર્બાઇડ જે છે એ ઝડપથી ફળને, કેરીને પકવે છે. અને આ કાર્બાઇડમાંથી ઉત્પન્ન થતું જે રસાયણ જે છે એ રસાયણની અસર જે છે એ અસર આ ઇથિલિન જેવી હોય છે, જેથી ફળો જે છે ઝડપથી પાકે. હવે એકચ્યુઅલી આ કાર્બાઇડ એ કુદરતી નથી. કાર્બાઇડ રસાયણ જે છે કેવું છે? કુદરતી નહીં, કૃત્રિમ છે, કેમિકલ્સ છે. હવે આવા કેમિકલ્સ જે છે એના દ્વારા પકવવામાં આવેલા જે ફળો છે એ ફળોને જો આપણે ખાઈએ તો સીધી વાત છે કે એની રાસાયણિક અસર, ઝેરી અસર જે છે આપણને થાય. પણ આ જ વસ્તુ કાર્બાઇડનું રહેલું જે રસાયણ છે જે આ ઇથિલિનની અંદર છે, જે કેટલીક વનસ્પતિઓની અંદર છે, અને જો આપણે એનો ઉપયોગ કરીએ તો આપણને આવા કુદરતી રસાયણો જે છે, નૈસર્ગિક રસાયણો જે છે, પ્રાકૃતિક રસાયણો છે એ પ્રાપ્ત થાય અને એનાથી પકવેલા ફળો જો આપણે ખાઈએ તો આપણને શારીરિક કોઈ નુકસાન થાય નહીં. એટલે આ ઇથિલિન જેવું અસર ધરાવતો આ કાર્બાઇડ છે કે જે આપણે કેરી પકવવા માટે ઉપયોગ કરીએ છીએ. અન્ય ફળો જે છે એના પકવવાની અંદર પણ એનો ઉપયોગ થાય છે. એટલે ખાસ કરીને આ ઇથિલિન જે છે વનસ્પતિના એવા ભાગોમાં જોવા મળે કે જ્યાં જીર્ણ પામતી પેશીઓ, જીર્ણ એટલે જે પેશીઓ પોતાની કાર્યક્ષમતા ગુમાવવા અથવા તો ગુમાવવાની શરૂઆત કરે, અથવા તો જે પેશીઓ પોતાનો કાર્યકાળ પૂર્ણ કરી ચૂકી હોય, આયુષ્ય પૂર્ણ કરી ચૂકી હોય, એવી પેશીઓના સ્થાન ઉપર આપણને વધારે જોવા મળે. પાકેલા ફળો જે છે એની અંદર એમાંથી આ બાષ્પશીલ પ્રકૃતિનો આ ઇથિલિન જે છે એ આપણને ઉત્પન્ન થતો જોવા મળે છે. તમે જોયું ઘણી વખત પાકા ફળો હોય તો ગરમ હોય છે, તો એનું કારણ છે આ ઇથિલિનની અસર. હવે આ ઇથિલિન જે છે એની વિવિધ અસરો આપણને વનસ્પતિની અંદર જોવા મળે છે. અહીં આગળ આપણે કેટલીક અસરોનો અભ્યાસ કરીએ. એમાં સૌથી પહેલી અસર છે અક્ષની જાડાઈ બીજાંકુરણમાં અગ્રીય પર્વણમય સંરચનાને અસર કરે છે, અથવા તો વનસ્પતિની જે વૃદ્ધિ છે એને અસર કરે.
વનસ્પતિની અંદર આ વૃદ્ધિની ક્રિયા જે છે બે પ્રકારની હોય, એક અનુપ્રસ્થ અને બીજી સમક્ષિતિજ. અનુપ્રસ્થ એટલે સીધી અને સમક્ષિતિજ એટલે સમાંતર. તો વનસ્પતિની અંદર બે પ્રકારની વૃદ્ધિઓ થતી, અગ્રકલિકા દ્વારા અનુપ્રસ્થ અને કક્ષ કલિકાઓ દ્વારા સમક્ષિતિજ. તમે કોઈ પણ વૃક્ષ જુઓ તો એ વૃક્ષની તમને આમ ટોચ પણ જોવા મળશે અને એમાંથી નીકળતી શાખાઓ જોવા મળશે, ડાળીઓ જેને આપણે કહીએ છીએ. તો એ ડાળીઓ પણ તમે જુઓ લંબાઈમાં વધે છે. તો ઊંચાઈમાં અને લંબાઈમાં વધારો જે થાય છે અથવા પહોળાઈમાં જે વધારો થાય છે એ આ અનુપ્રસ્થ અથવા તો સમક્ષિતિજ છે. એ કોના કારણે છે? ઇથિલીનના કારણે. એટલે વનસ્પતિની અંદર અનુપ્રસ્થ અથવા તો સમક્ષિતિજ વૃદ્ધિ માટે અક્ષોની જાડાઈમાં, વનસ્પતિની જે અક્ષ છે, અક્ષ એટલે મુખ્ય ધરી અથવા આપણે પ્રકાંડ કહીએ છીએ, અથવા તો શાખા, એનું જે મુખ્ય શાખા એમાંથી પાછી પેટા શાખાઓ નીકળતી હોય, તો આ જે અક્ષ જે છે એ અક્ષની જાડાઈમાં વધારો, કારણ કે જેમ જેમ મુખ્ય અક્ષ અથવા તો કલિકામાંથી ઉત્પન્ન થયેલી શાખાઓ જેમ વિકાસ પામતી જાય, એના ઉપર જ્યારે નવી શાખાઓ ઉત્પન્ન થાય ત્યારે એ નવી શાખાઓને જાળવવા માટે, એનો ભાર ઝીલવા માટે અક્ષ જાડી થવી જરૂરી છે. એટલે અક્ષની જાડાઈમાં વધારો કરે છે. ત્રીજું, દ્વિદળી વર્ગની વનસ્પતિ જે છે એના બીજના બીજાંકુરણમાં અગ્રીય પ્રવર્ધમય સંરચના જે છે એના ઉપર અસર કરે છે. હવે અગ્રીય પ્રવર્ધમય સંરચના એટલે ટોચ, પ્રરોહાત્મક પ્રવર્ધ છે ટોચનો, વનસ્પતિનો, અક્ષનો, ધરીનો, તો એની સંરચના ઉપર પણ એ અસર કરે છે. બીજી અસર છે જીર્ણતા તથા પતનને પ્રેરે. ખાસ કરીને જીર્ણતા અને પતનની અસર જે છે એ પર્ણ અને પુષ્પની અંદર જોવા મળે. વનસ્પતિના જે પર્ણો જે છે એ પર્ણોને જીર્ણતા તરફ મોકલવાનું કામ કરે અને ત્યાર પછી એ પતન પામે એટલે ખરી પડે. પર્ણ અને પુષ્પનું આયુષ્ય પૂર્ણ થઈ જાય એટલે એમાં રહેલી પેશીઓની ક્રિયાશીલતા જે છે દૂર થઈ જાય, તો એના માટે જવાબદાર છે આ ઇથિલીન અંતઃસ્ત્રાવ. જેમ આપણામાં પણ તમે જુઓ કે આપણે પણ જેમ વૃદ્ધાવસ્થા તરફ આગળ જઈએ તો આપણે ઘણા વૃદ્ધ લોકોને જોયા છે કે એમની અશક્તિનું પ્રમાણ વધે છે, એમની કાર્યક્ષમતા ઘટે છે. તો એનું કારણ શું? એમની પેશીઓની નબળાઈ. શરીરમાં જરૂરી રસાયણો ઉત્પન્ન ના થાય, વૃદ્ધિ પ્રેરકો ઓછા ઉત્પન્ન થાય, એટલે આ વૃદ્ધિ અવરોધો અસર કરે. આપણા શરીર માટે જરૂરી પોષક દ્રવ્યો જો આપણને પૂરતા પ્રમાણમાં મળી રહે ત્યાં સુધી આપણા શરીરનો વિકાસ અથવા તો વૃદ્ધિ છે જળવાય છે, પણ એ અમુક માત્રામાં, મર્યાદામાં, પ્રાણીઓમાં લિમિટેશન છે, વનસ્પતિઓમાં નથી. પણ વનસ્પતિના કેટલાક અંગોમાં એની મર્યાદા છે, ખાસ કરીને પર્ણો, પુષ્પ અને ફળ, આ ત્રણમાં આપણને જીર્ણતાની અસર જોવા મળે છે. અને આ જે જીર્ણતાની અસર જે છે એ આપણને આ ઇથિલિન વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે એના કારણે આપણને પર્ણ અને પુષ્પની અંદર અસર જોવા મળતી હોય છે.
વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિના અંદર આ પર્ણની અંદર જે જીર્ણતા જોવા મળે છે કે જેના કારણે વનસ્પતિના પર્ણ અને ફળો અથવા પુષ્પો જે છે એ પતન એટલે કે ખરી પામે છે. એટલે આપણને પર્ણ અને પુષ્પની અંદર એ અસર જે છે જોવા મળે. ત્રીજી છે ફળોને પકવે છે. તમે કોઈ પણ ફળાઉ ઝાડ હોય અથવા છોડ હોય, વૃક્ષ હોય, તો એના ઉપર તમે જુઓ કે પુષ્પ પરાગનયનની ક્રિયા કરે પછી ફલન થાય, ફલનમાંથી ફલિતાંડ થાય, ફલિતાંડમાંથી વૃદ્ધિ અને વિકાસ થાય એટલે ફળ બેસે. હવે આ ફળ તમે જુઓ શરૂઆતમાં કેવું હોય છે, એનો રંગ તમે જોયો હોય તો શરૂઆતમાં નાના કદનું હોય, પછી ધીમે ધીમે મોટું થાય, લીલા રંગનું હોય, કઠણ હોય, કડક હોય, બેસ્વાદ હોય, એમાં કોઈ પ્રકારનો સ્વાદ હોય નહીં, તુરા પણ હોય. હવે જેમ જેમ એ ફળ વૃદ્ધિ પામીને વિકાસ પામતા જશે, એની વૃદ્ધિ પૂર્ણ થઈ જશે, પછી એ ફળ છે પાકવા લાગશે. આપણે આંબાની કેરીનું ઉદાહરણ લઈએ તો કેરી શરૂઆતમાં તમે જો નાના કદની મોટી થાય, લીલા રંગની હોય, પછી બિલકુલ એનો વિકાસ પૂરો થઈ જાય પછી એનું બહારનું જે લીલું ત્વચા જે છે, આવરણ છે, ચામડી છે, એનો રંગમાં પરિવર્તન થશે. લીલામાંથી કેટલાકમાં વનસ્પતિની અંદર લીલું જ રહે છે, પાકી જાય તો પણ. કેટલાકની અંદર લીલામાંથી રંગ બદલાય, કેટલાકમાં પીળો બને, કેટલાકમાં નારંગી બને, કેટલાકમાં લાલ બને, અથવા તો ગુલાબી ચેરી હોય તો ચેરીમાં રંગ જુદો હોય. તો આ જે રંગ પરિવર્તન છે એ ફળનું પાકવાની નિશાની છે. અને એ પરિવર્તન કોના કારણે થાય છે? ઇથિલિન અંતઃસ્ત્રાવના કારણે. વનસ્પતિમાં કુદરતી રીતે ઉત્પન્ન થાય, અથવા તો આસપાસ અન્ય એવી વનસ્પતિઓ કે જેમાં વધારે પ્રમાણમાં ઇથિલિન ઉત્પન્ન થતો હોય, બાષ્પશીલ છે, વાયુરૂપ છે, એટલે હવામાં એ તરતો હોય અને વનસ્પતિના ફળના સંપર્કમાં આવે એટલે એના કારણે ફળો જે છે એને પકવે છે, ઝડપથી પકવે છે. કારણ કે એ ભલે અવરોધક છે, પણ આ ક્રિયા જે ફળ પકવવાની ક્રિયા એની અંદર એ સક્રિય ભૂમિકા આપણને ભજતો ભજવતો જોવા મળે છે. ફળ પકવવાની ક્રિયા જ્યારે થતી હોય ત્યારે ફળોને પકવે, ફળ પકવવાની ક્રિયા થતી હોય ત્યારે ફળોમાં શ્વસન દર જે છે એને વધારે. શ્વસન દર વધે એટલે એને ઉર્જા મળે, શક્તિ મળે, અને કોઈ પણ ક્રિયા જે છે ક્રિયાને કરવા માટે ઉર્જા શક્તિની જરૂર પડે, એટલે અહીં આગળ શ્વસનનો દર જે છે વધારે છે, જેથી ફળ જે છે એ ઝડપથી પાકી. સાથે સાથે શ્વસન દરમાં થતો આ વધારો જે છે એ વિશિષ્ટ નામથી ઓળખવામાં આવે છે, જેને કહેવામાં છે આકસ્મિક શ્વસન. શું કહે છે એને? આકસ્મિક શ્વસન.
તો આજે શ્વસનમાં થતો વધારો છે, બરાબર, જેને કહેવામાં આવે છે આકસ્મિક શ્વસન. નોર્મલી શ્વસન તો વનસ્પતિમાં ચાલતું જ હોય, પણ ફળ પકવન દરમિયાન વધારો આવો શ્વસનનો જોવા મળે તો ઇથિલિનના કારણે, કારણ કે ફળ પકવવાની ક્રિયા સાથે સંકળાયેલો છે. બીજું છે સુષુપ્તતા તોડવું. બીજ અને કલિકા આ બંનેમાં સુષુપ્તતા, સુષુપ્તતા એટલે વૃદ્ધિનો ગાળો જે છે અટકી, વૃદ્ધિનો જે ક્રિયા છે અટકી. તો આવી બીજ અને કલિકામાં સુષુપ્ત અવસ્થા જે છે કે જે કોઈ કારણોસર હોય, પરિબળોના કારણે હોય અથવા તો પર્યાવરણના કારણે હોય, તો એને તોડવાનું કામ. એટલે એના પરિણામે આ બીજ અને ફરીથી અંકુરણ પામે છે, કલિકાઓ જે છે ફરીથી વૃદ્ધિ વિકાસ પામે છે. એટલે બીજ અને કલિકાની સુષુપ્તતા તોડવાની અંદર આ અંતઃસ્ત્રાવ જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને મગફળીના બીજ, મગફળીના જે બીજ છે એ બીજના અંકુરણ માટે અથવા તો બીજાંકુરણ માટે આ જરૂરી છે, જેથી વનસ્પતિની અંદર પ્રતિકૂળ પરિસ્થિતિઓની અંદર પણ બીજની બીજાંકુરણ જે છે જળવાય છે. વનસ્પતિના બીજ જે છે એ સમયે સમયે નિયમિત રીતે અંકુરણ પામવા જોઈએ, ઉગવા જોઈએ. જો ના ઉગે તો આપણને ખબર છે કે સિઝનલ જે બીજ જે છે અથવા વનસ્પતિઓ છે આપણે ઉગાડી શકીએ નહીં, આપણો પાક છે આપણે પાક મેળવી શકીએ નહીં. એટલે મગફળીની અંદર આ અંકુરણની ક્રિયા જે છે એની અંદર એ શરૂઆત કરાવે છે. સાથે સાથે બટાટાની અંદર ગ્રંથિનું નિર્માણ કરે છે. હવે ગ્રંથિ એટલે શું? તો ગ્રંથિ એટલે બટાકાના ભૂમિગત ભાગની અંદર આવેલા અસ્થાનિક પ્રકાંડ જે છે એની ટોચ ઉપર નાની દડા જેવી ગોળ રચના, જેમાં ખોરાકનો સંગ્રહ થાય. એટલે બટાકાની અંદર જેટલું વધારે આ ગ્રંથિલની ક્રિયા, નિર્માણની ક્રિયાને ઉત્તેજે એટલે વધારે બટાકા બેસે, મોટા કદના થાય, વધારે ખોરાકનો સંગ્રહ થાય. એટલે આ જે છે એ બટાકાની અંદર જો આવી સુષુપ્તતા આવી જાય તો બટાકાનું ઉત્પાદન જે છે એ આપણને ઓછું મળે. એટલે સુષુપ્તતા તોડવા માટે મગફળીના બીજના અંકુરણને પ્રેરે છે. બટાકામાં ગ્રંથિલ જે છે એ ગ્રંથિલના નિર્માણની જે ક્રિયા છે એ ક્રિયાને અંકુરિત કરે છે.
પાંચમી અસર છે આંતરગાંઠ અને પર્ણદંડની લંબાઈને પ્રેરવું. કેટલીક વનસ્પતિઓની અંદર, ખાસ કરીને જલજ વનસ્પતિઓની, એમાં આપણે ઉદાહરણ લઈએ ડાંગર. તો તમે જુઓ છો કે ડાંગર જે છે એ પાણીના ક્યારાઓમાં ઉગાડવામાં આવે, પાણીની અંદર જ ઉગે. હવે આ જે વનસ્પતિ જે છે એ વનસ્પતિના પ્રકાંડ જે છે અથવા તો એના જે પર્ણદંડ છે, તો પ્રકાંડની અંદર ગાંઠો આવેલી હોય. ડાંગર એકદળી વનસ્પતિ છે એટલે આંતરગાંઠો ધરાવે, એટલે આંતરગાંઠો જે છે લાંબી થાય. બીજું એનો જે પર્ણદંડ છે એ પર્ણદંડની લંબાઈને પ્રેરે, એટલે એના પરિણામે આ જે પર્ણો છે પાણીની સપાટી ઉપર તરતા રહી છે, જેના કારણે એને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળે. જો પાણીની અંદર નિમગ્ન રહે, ડૂબેલા રહે, તો એને પૂરતા પ્રમાણમાં પ્રકાશ પડતો નથી, કારણ કે આખું ક્યારાની અંદર ભરેલા પાણીની અંદર જ્યારે ડાંગરના છોડ વિકાસ પામતા હોય ત્યારે પાણીની સંપાટ ઉપરની જે સપાટી છે એ સપાટીને સંપૂર્ણ રીતે આવરિત કરી દે છે, એટલે અંદર સૂર્યપ્રકાશ પહોંચી શકે નહીં. બીજું, પર્ણો સતત તરતા રહેવા જોઈએ કે જેના કારણે સૂર્યપ્રકાશ મળે, એટલે આંતરગાંઠની લંબાઈમાં વધારો કરે છે, પર્ણદંડની લંબાઈમાં વધારો કરે છે, જેના કારણે વનસ્પતિ, ડાંગર વનસ્પતિ જે છે એનો યોગ્ય વિકાસ જે છે આપણને જોવા થતો જોવા મળે છે. પર્ણો અથવા તો પ્રરોહ જે છે વનસ્પતિના પર્ણો, પર્ણદંડની લંબાઈ વધે એટલે પર્ણો, અને આંતરગાંઠની લંબાઈ વધારો થાય એટલા કારણે પ્રરોહ જે છે એ પ્રરોહ પાણીની સપાટી ઉપર સરળતાથી તરતા રહી શકે છે, પાણી ઉપર તરતા રાખે છે. તો આ અસર છે એની આંતરગાંઠ અને પર્ણદંડની લંબાઈમાં પ્રેરવા. કોના કારણે? ઇથિલીનના કારણે. છઠ્ઠી અસર આપણે વાત કરીએ અને એ છે વનસ્પતિના મૂળ અને મૂળરોમના નિર્માણ. વનસ્પતિના મૂળની વૃદ્ધિ અને મૂળની ઉપર આવેલા જે મૂળરોમ છે, તમે કોઈ પણ વનસ્પતિ જુઓ તો એ વનસ્પતિમાં દાખલા તરીકે આવું મુખ્ય સોટી મૂળ છે, બરાબર? તો આ મૂળની લંબાઈ વધારવામાં કામ કરે. હવે આના ઉપરથી કેટલીક આવી શાખાઓ પણ ઉત્પન્ન થતી હોય. હવે એ શાખાઓમાંથી પાછી કેટલીક પેટા શાખાઓ ઉત્પન્ન થતી હોય. હવે આ મૂળ જે છે એ જમીનની અંદર પ્રસરે. હવે એની ઉપર કેટલાક આવા એક કોષીય પાતળા વાળ જેવી પ્રવર્ધમય રચનાઓ પણ ઉત્પન્ન થાય છે. અને આવી આ એક કોષીય પાતળી વાળની જેમ પ્રવર્ધમય રચના જે છે એને કહેવામાં આવે છે મૂળ રોમ.
Root hair. અને આ મૂળ રોમ જે છે એ વધારે વિસ્તારમાંથી જમીન જે છે એ જમીનમાંથી પાણી, ખનિજ ક્ષારોનું શોષણ મૂળ તો કરે જ છે, મુખ્ય જે મૂળ અથવા એની શાખાઓ છે એ તો કરે, પણ આવા નાના નાના રોમ જે છે ખૂબ જ લાંબા હોય અને મોટા વિસ્તારની અંદર ફેલાય, જેના કારણે વધારે પ્રમાણમાં પાણી અને ખનિજ ક્ષારો જે છે એનું શોષણ કરવામાં મૂળ રોમ જે છે કામ કરે. એટલે મૂળની વૃદ્ધિ અને મૂળ રોમ જે છે એના નિર્માણને પ્રેરવાનું કામ કરે છે, જેથી વનસ્પતિની શોષણ સપાટી જે છે શામાં વધારો થાય? શોષણ સપાટી જે છે એ શોષણ સપાટીમાં વધારો થાય. જેમ ક્ષેત્રફળ વધે એમ વિસ્તાર વધે, એમ સંપર્ક વધે, સંપર્ક વધે તો વધારે શોષણ થાય. તો આપણને વનસ્પતિમાં મૂળની વૃદ્ધિ અને મૂળ રોમના નિર્માણ માટે આ અંતઃસ્ત્રાવ જે છે એ શોષણ સપાટીમાં વધારો કરે છે, જેના કારણે વધુ પ્રમાણમાં પાણી અને ખનિજ ક્ષારો જે છે શોષાય અને વનસ્પતિને પૂરા પડે. મહત્વના પોષક દ્રવ્યો છે, ખનિજ ક્ષારો છે, જે વનસ્પતિને વિવિધ દેહધાર્મિક અથવા રાસાયણિક ક્રિયાઓ, ચયાપચયની ક્રિયાઓ માટે જરૂરી છે અને જેટલા વધારે પ્રાપ્ત થાય એટલો વનસ્પતિનો વધારે સારો વૃદ્ધિ અને વિકાસ જે છે આપણને થતો જોવા મળે છે. સાતમું છે પુષ્પ સર્જનની શરૂઆત કરે. કેટલીક વનસ્પતિઓની અંદર પ્રતિકૂળ પરિસ્થિતિઓ સર્જાય અથવા તો અનુકૂળ પર્યાવરણ ના હોય ત્યારે પુષ્પ સર્જનની ક્રિયા જે છે ધીમી અથવા તો અટકી જાય છે અથવા તો બંધ થઈ જાય. તો એવા સંજોગોમાં આવી વિશિષ્ટ વનસ્પતિઓમાં આ વૃદ્ધિ અંત અંતઃસ્ત્રાવ ઇથિલિન જે છે એ ઇથિલિન ઉત્પન્ન કરે છે અને એના કારણે પુષ્પ સર્જનની એ શરૂઆત કરે. દાખલા તરીકે અનાનસ અને બીજું છે આંબો. આ બંનેમાં પુષ્પસર્જનની ક્રિયા માટે આ અંતઃસ્ત્રાવ જે છે એ ખૂબ જ મહત્વ ધરાવે છે અને પુષ્પસર્જનની ક્રિયાને રોકે છે. એટલે પુષ્પસર્જનની ક્રિયા જે છે એની એ શરૂઆત કરે છે અને એ શરૂઆતના કારણે નવા પુષ્પો જે છે એ વનસ્પતિ ઉપર ઉત્પન્ન થાય છે. સાથે સાથે ફળને યોગ્ય સમયે પરિપક્વતા તરફ, ફળને યોગ્ય સમયે પરિપક્વતા તરફ લઈ જાય છે, જેથી ફળો જે છે એ યોગ્ય સમયે પરિપક્વ અથવા તો પાકવા જોઈએ.
અને એના માટે આ પુષ્પ સર્જન ખૂબ જ મહત્વનું છે. તો આવી રીતે અનાનસ અને આંબાની અંદર આપણને આવી ઘટના જે છે એ જોવા મળે છે. આઠમો છે દેહધાર્મિક પ્રક્રિયાનું નિયમન. કેટલીક વનસ્પતિઓમાં ઘણી દેહધાર્મિક ક્રિયાઓ જે છે એ દેહધાર્મિક ક્રિયાઓમાં નિયમન જે છે એ નિયમન આ અંતઃસ્ત્રાવ દ્વારા થતું જોવા મળે છે. આપણે વાત કરી કે અંતઃસ્ત્રાવોનું જે કામ જે છે એ દેહધાર્મિક ક્રિયાઓ સાથે સંકળાયેલું છે, જૈવ રાસાયણિક ક્રિયાઓ સાથે સંકળાયેલું છે. કેટલીક ક્રિયાઓને ઉત્તેજવાનું કામ કરે, જ્યારે કેટલાક અંતઃસ્ત્રાવો એવા છે કે જે ક્રિયાને અટકાવવાનું, અવરોધવાનું કામ કરે. આ અવરોધક જરૂર છે, પણ એનો અર્થ એવો નથી કે બધી જ ક્રિયાઓને અવરોધે છે, બધી જ ક્રિયાને અટકાવે છે, પણ કેટલીક ક્રિયાઓને એ વધારવાનું, ઉત્તેજવાનું કામ પણ કરે છે. દાખલા તરીકે પુષ્પ સર્જન, મૂળની વૃદ્ધિ, મૂળ રોમ, દેહધાર્મિક ક્રિયાઓ, ફળ પરિપક્વની ક્રિયા, પુષ્પોની સંખ્યા અને ઉત્પાદકતામાં વધારો, આંતરકાય પર્ણ લંબાઈમાં પણ વધારો, સુષુપ્ત તોડવો, સોરી અક્ષની જાડાઈ, બીજાંકુરમાં અગ્રીય પર્વતમય સંરચના અને વૃદ્ધિ જે છે, સમક્ષિતિજ અનુપ્રસ્થ વૃદ્ધિ જે છે એમાં વધારો કરવાનું પણ કામ કરે છે. અમુક જ ક્રિયાઓને અસર કરે, એટલે એવો અર્થ નથી કે અવરોધક અંતઃસ્ત્રાવ છે એટલે બધી જ વિરુદ્ધ ક્રિયાઓ કરશે, પણ એ કેટલીક ક્રિયાઓને પ્રેરવાનું કામ પણ કરતો હોય છે. તો ઘણી દેહધાર્મિક ક્રિયાઓની અંદર પણ એ નિયમન કરવાનું કામ કરે છે. એટલે આ સૌથી વધારે ઉપયોગી પીજીઆર છે. ત્યાર પછીની અસરની આપણે વાત કરીએ ઇથેફોન. આ ઇથેફોન એ એક વિશિષ્ટ પ્રકારનું રસાયણ છે જે આ ઇથિલિન અંતઃસ્ત્રાવમાં ઉત્પન્ન થાય. હવે આ ઇથિફોન છે શું કરે? જે કામ ઇથિલિન કરે છે એ જ કામ, પણ એના જેવા જ પ્રકારનું સંયોજન છે. તો આ ઇથેફોન જે છે એ ઇથિલિનના સ્ત્રોત તરીકે સૌથી વધારે ઉપયોગ ઉપયોગી સંયોજન છે. ઇથિલિનના જેવું જ, ઇથિલિનના જેવું જ અથવા તો ઇથિલિનના સ્ત્રોત તરીકે રસાયણ છે કે જે ફળની અંદર પરિપક્વતાની જે ક્રિયા છે એ ક્રિયાની અંદર મહત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને જલીય દ્રાવણમાં એ ત્વરિત રીતે શોષાય છે. તમે એને જલીય દ્રાવણની અંદર ઓગાળો તો એ જલીય દ્રાવણ દ્વારા ત્વરિત રીતે વનસ્પતિ દ્વારા શોષાય છે અને એના પરિણામે ઝડપથી વનસ્પતિની અંદર પ્રવેશી શકે. સાથે સાથે વનસ્પતિઓના વહન જે છે એ વહન પામે અને એમાંથી વનસ્પતિમાં શોષાયા પછી એ વહન પામે અને ઇથિલિન જે છે એ ઇથિલિનને મુક્ત કરે છે. એટલે આ એથિફોન અથવા તો ઇથિફોન શબ્દ લખેલો છે કે જે વનસ્પતિઓમાં આ શોષાયા પછી વહન પામી ઇથિલિનને મુક્ત કરે અને ઇથિલિન જે છે એ ફળ પરિપક્વતાની ક્રિયા જે છે એમાં વધારો કરે છે. તો આવી રીતે વનસ્પતિઓની અંદર આ ઇથિલિન જે છે એ ફળ પકવવાની ક્રિયાની અંદર ખૂબ જ મહત્વનો ખાસ ભાગ ભજવે છે. ખાસ કરીને આની અસર જે છે એ આપણને ટામેટા અને સફરજનની અંદર આ ક્રિયા જોવા મળે. એનો અર્થ એવો નથી કે ટામેટાની અંદર જ અને સફરજનની અંદર જ આ ઉત્પન્ન થાય, કેરીમાં પણ ઉત્પન્ન થાય, અનાનસમાં પણ ઉત્પન્ન થાય, બરાબર? આંબાની જે ફળ છે એની અંદર પણ ઉત્પન્ન થાય, મોટાભાગના ફળોની અંદર ઉત્પન્ન થાય, પણ સીધો ઇથિલિન સ્વરૂપે અથવા તો અન્ય રસાયણ સ્વરૂપે અને ઇથિલિનને ઉત્તેજિત કરે. તો એવા આ ઇથેફોન જે છે એ ફળમાં પરિપક્વતા વધારવા માટે ખૂબ જ મહત્વનો, જેના કારણે પુષ્પ અને ફળના પતનની તીવ્રતા જે છે એ વધારે. પુષ્પ તથા ફળ ના પતનમાં એ તીવ્રતા દર્શાવે છે. હવે અહીંયા પ્રશ્ન આવે કે તીવ્રતા શા માટે દર્શાવે છે? તો એ ભાઈ પરિપક્વ થઈ જાય પર્ણ અને ફળ પરિપક્વ થઈ જાય પછી ખરી પડે, એ સ્વાભાવિક છે, કુદરતી નિયમ છે વનસ્પતિ. આ ઇથેફોનના કારણે ફળ પકવવાની ક્રિયા જે છે કે જે ઇથિલિન ઉત્પન્ન કરે છે અને આ ફળ પકવવાની ક્રિયા જે છે આપણને થતી જોવા મળે છે. દાખલા તરીકે કેટલીક વનસ્પતિઓની અંદર આ ઇથેફોનની અસર જે છે એ પાતળો થવા, અમુક વનસ્પતિ એવી છે કે જેમાં ફળ જે છે એ પાતળું થવું જરૂરી છે. દાખલા તરીકે કપાસ છે, ચેરી છે, અખરોટ છે, તો એ બધાની અંદર ફળ પાતળું થવું એના માટે આ ઇથેફોન જવાબદાર છે. અને છેલ્લી અસર છે પુષ્પોની સંખ્યા અને ઉત્પાદકતામાં વધારો. વિદ્યાર્થી મિત્રો, કેટલીક વનસ્પતિઓની અંદર એમાં ખાસ કરીને કાકડીમાં કાકડીમાં માદા પુષ્પો જે છે એ માદા પુષ્પોના સર્જનમાં વધારો થાય. હવે આપણને ખબર છે કે વનસ્પતિ ઉપર જેમ વધારે પુષ્પો ઉત્પન્ન થાય એમ વધારે ફૂલોમાં પરાગનયનની ક્રિયા થાય, ફલનની ક્રિયા થાય, વધારે ફળ બેસે, વધારે ફળ ઉત્પન્ન થાય, તો શું વધે? ઉત્પાદકતા. તો આના કારણે વનસ્પતિની જે ઉત્પાદકતા જે છે એ ઉત્પાદકતાની અંદર આપણને વધારો થાય છે, જેથી પાકની ઉત્પાદકતા જે છે એ ઉત્પાદકતા વધે છે, વધારો કરે છે. તો આવી રીતે ઇથિલિન અંતસ્ત્રાવ જે છે કે જે વાયુરૂપ પ્રકારનો અથવા તો બાષ્પશીલ પ્રકારનો અંતસ્ત્રાવ છે, જે વનસ્પતિઓમાં જીર્ણ પામતી પેશીઓ અને પાકેલા ફળો દ્વારા વધારે પ્રમાણમાં સંશ્લેષણ પામે છે અને એની અસરો જે છે એ પોઝિટિવ અને નેગેટિવ બંને પ્રકારની આપણને વનસ્પતિની અંદર આવી રીતે જુદી જુદી ક્રિયાઓની અંદર જોવા મળે છે. તો આ વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ એક છે ઇથિલિન, આપણે એની વાત કરી. હવે આના પછી આપણે બીજો અંતસ્ત્રાવ જે છે એ બીજા અંતસ્ત્રાવની વાત કરીએ અને એ છે એબ્સિસિક એસિડ અથવા તો એબ્સિસિન અથવા તો એ બી એ.